નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે આવ્યા છે સુબાપુરા ગામમાં અને રબારી ભાઈ જોડે મળે. શું નામ આપનું?
ગલાલભાઈ, ગલાલભાઈ વીરાભાઈ, સુબાપુરા ચરકટા.
બરાબર. ગલાલભાઈ, આપણે કાંકરેજી ગાય તમે કેટલા ટાઈમથી રાખો છો?
આ કોને મને 40-45 વર્ષ તો થઈ ગયા.
બરાબર. હવે તમે આ કાંકરેજી ગાય શરૂઆતમાં તમારા પાસે કેટલી હતી?
મારા કને 5 ધુરાની આવી હતી, એમાંથી હતી.
5 જુરાની ગાયો આવી હતી.
એમાંથી.
એમાંથી અત્યારે તમે જોઈ શકો છો 40-50 ગાયો હશે ને?
હા, એટલી.
બરાબર. અને તમે આ ગાયને 12 મહિના સારો?
12 મહિના ચારવાની.
હા.
માં દવાઈને 80 ફૂટ તબેલો કરેલો છે, એમાં ના નીર કરવાની. એ વરહાળે નીર કરવાની, બાકી નીર નહીં કરવાની.
બરાબર. અને તમારા પાસે હારો એક આખલો હતો?
આખલો હતો એ 1,10,000નો માજ્યો હતો.
હમ હમ.
તો બાપુને મેં જગાઈમાં આપ્યો. આ રડિયું એને.
હા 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 બરાબર.
આ કાળી નાની નાની રહી. આ રડી બે, આ બે ચાર આ 10 રડી કાળા આખલાની.
હા હા હા.
1,10,000નો માજ્યો તો મેં નતો આપ્યો રબારીને.
હા.
અને જગાઈમાં 45,000 મેં આપ્યો.
આપણે દેવદરબાર?
હા, દેવદરબાર.
બરાબર. એના ઢોર શીખાળે એમ ને?
એના નાના નાના આરી આરી.
બરાબર.
અને શેંક કાઢેલ નાની.
બરાબર. અને તમારા પાસે હાલ હારા દૂધવાળી ગાય છે એટલે કેટલું દૂધ કરે?
અત્યારે હાવ જો ખોરાક હોય તો ગાયને 7થી 8 લીટર દૂધ કરે.
બરાબર. અને અત્યારે તમે હાલની તારીખમાં આખો દાડો સારી અને હોજી ગાયને ખોણ કેટલું મેલો?
ખોરાક હોય. 1 કિલો ખાણ મેલો તો અમારે સારી ગાય હોય તો 5, 5.5 લીટર દૂધ કરે.
બરાબર, શું વાત છે. હમ હમ. અને અત્યારે હાલની તો અત્યારે કાંકરેજ ગાયો રાખવામાં ફાયદો કેટલો?
ફાયદામાં તો જો તમે બાળ જન્મ્યો હોય અને બાળકને તમે આ દેશી ગાયનું દૂધ આપો, ડોઝ કાયમ એને ડોઝ આલો છોકરુને, એના માવતરને ના ધવારો, ગાયના દૂધનો ડોઝ આલો તો એ છોકરું જિંદગી એની સુધરી જાય, એવી બુદ્ધિ આવે, એવી એને સુરતા થઈ જાય, એવી કેવી ભગવાન જેવી એની સુરતા થઈ જાય.
હમ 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 હા હા હમ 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 હમ.
એનું અનમન આના કોઠામાં 33 કરોડ દેવ છે ગાયના.
100%ની વાત છે. એટલે આ તો વસ્તીની અત્યારે કદર નહીં.
કદર નહીં.
બાકી કાંકરેજ ગાયનું તમને દૂધ મળે ને, તમારી જેટલી 50 વર્ષ ઉંમર છે ને?
હા, તોય ચાલે. રોગ એનું ગોમતર પીવો ને તો રોગ મટે.
તમારી 50 વર્ષ ઉંમર છે ને?
હા, એટલી.
તમે આ ગાયનું દૂધ પીધું ને?
બસ દૂધ.
ભેંસું તો
તરિયા જેવો તાવ જેવી વસ્તુ ના આવે, ગોળ જેવી વસ્તુ નહીં ગળે.
શું વાત છે. અને આખો દિવસ આ તાપમાં ગાય ભેગા ફરો તો કોઈ ચિંતા નહીં.
શરીર સારું રહે.
શરીર સારું રહે. અને અત્યારે હવે હાલમાં કોઈને ગાય કોકરીજી હારી ઘરે લેવી હોય તો કેવા ભાવની મળી જાય?
કોઈ હારામાં હારી ગાયના તો 1 લાખ ઉપર ગાય મળે. મેં 90,500.
પણ કોઈને ઘરે 4-5 લીટર દુવા માટે લેવી હોય તો?
તો એ ભાવ થાય ગાયનો.
હારી ગાયનો.
હા, હારી ગાયનો તો લાખ ઉપર થઈ જાય.
શું વાત છે. આવી રૂપવાળી અને માપની દોવા માટે 20-25 હજારની મળી જાય?
તો મળી જાય 20-25.
બરાબર. હવે તમારો આમાં હારી ભલી ગાય એક વાવડો હારી, જે તમને એમ ખૂબ ગમતી હોય અને હારી હોય વ્યવસ્થિત બાવડો એટલે.
સારામાં તો જુઓ, સારી સારામાં સારી.
હમ
એ બોલે ને આપણે ઊભી અત્યારે આજે 7 લીટર દૂધ છે ગાયની. પહેલું વેતર, બીજું, ત્રીજું વેતર વિયાણી છે.
હા.
બીજું હેડો આપણી.
હેડો.
અહીંયા આજે 7 લીટર દૂધ.
શું વાત છે!
હા, આ બીજા છે ને, તો આ દૂધને ખાવ ઓછું ગણો, તારી બાકી 100 લીટર દૂધ આ દૂધ ખરું.
હમ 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 શું વાત છે! રૂપે છે ને દૂધે છે.
100 લીટર.
વાહ ભાઈ વાહ!
સારામાં સારી.
હમ હમ હમ.
ગાયની તો બીજી વાત છે. તારી આજે તારી હમણાં 4 દાડા થયા છે ત્યાં તો 5થી 6 લીટર દૂધ છે.
અને હમણાં તમે બે ગાયો વેચી ને?
હા, એ 90,500 ની હો.
બરાબર. વાહ ભાઈ વાહ, જબરજસ્ત રૂપ વાસળીનું તમે જોઈ શકો.
આ રડિયું કાળા આંખવાની છે.
હમ હમ.
અહીંયા બે દરબાર આલ્યો.
ચી ગાયને દૂધ હાલ છે?
આ ગાયને એટલું આ એનું મોણ તારી ઘટું તમને જોવે મળે.
હમ હમ. હમ હમ.
બરફ બરફ મળે. બસ. એમાં વરાખનો ફોટો લઈ.
હા.
બસ, હવે લઈ લો. હમ. વરાખનો લઈ લો.
તમારી ગાયો બધી આમ ગરીબ છે હો ભાઈ.
બકરી જેવું દાડે દોય, આપણે દોઈને ચા ના પીધો.
હા, ચા પીધો. અત્યારે હાલ 5-6 લીટર દૂધ હાજરમાં.
અરે, આજે 6 લીટર દો ને.
શું વાત છે! અને એનું વરાખ તાલે કે છે.
હા, એવું ભી.
ના ના, રેડી રેડી. હાલો બા, બહુ સરસ ગાયો તમે રાખી છે અને આવી ગાયો લોકો જોવે, દર્શન કરે તો આ તો ધન્યવાદ છે. તમે આવા ખરા તાપના આવા સમયની અંદર આવી ગાયો રાખો છો એ ખૂબ સારું છે, પુણ્યનું કોમ છે. અને પછી પશુપાલકોને તમે એચ ભેંસું રાખતા હોય પણ કોકરીજી ગાય એક બે રાખો.
હા, તો સારું.
તમારા ઘરના ઓગણે તમારા ઘરે દૂધ ખાવા કોમ આવે.
દૂધ ખાવામાં આવે, છોકરું સારું રહે, છોકરાની બુદ્ધિ સારી થાય, ભણે જબર.
બસ, સો ટકાની વાત છે.
બધી વાતે છોકરુંને મોજ આવી જાય.
અને કૃષ્ણ કૃષ્ણ ભગવાન પણ જો ગાયો સારવાર થતા હોય તો આપણે તો કોકરીજી ગાય આપણા ઘરના ઓગણે રાખવામાં
રોગ ના થાય શરીરમાં. ગાય માટે તમે રહ્યા, કોઈ દાડો ગાય ટાળું દૂધ નહીં ખાવાનું, ભેંસનું, શંકરી ગાયનું.
ના ના. સરસ સરસ. હાલો બા, તમારો ખૂબ ખૂબ આભાર. જય ગૌ માતા.
જય ગૌ.